રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં જ છે. અત્યારે આવી ગયા વેલારા ગામ, એટલે આપણે ડ્રો હતો ત્રીજો અને મસ્ત મજાનો ડ્રો પણ સફળ થઈ ગયો છે. પણ આજે 20 તારીખ થઈ ગઈ, એટલે આપણે ઇનામ લાગ્યું હતું એક્ટિવા. ફુઈબાની દયા અને સુરાપુરા દાદાની દયાથી આપણને એક્ટિવા લાગી ગયું છે, તો એક્ટિવા લેવા માટે આવી ગયા છે વેલારા ગામ. મસ્ત મજાનું ને મંદિર બનાવવાનું છે, વેલારા રામાપીરનું મંદિર બનવાનું ચાલુ કામ છે, એટલે પલિંગ આજે ભરાઈ ગઈ છે. અને અહીં ઘણા બધા, હા, મંદિરનો સિંધે લઈ લઈ જવો. નેક્સ્ટ પણ આવ્યા હતા, હજે ફોટોનું પોસ્ટર છે અને મંડપ એ બધાય લઈ ગયા ઇનામ અને આપણે પણ લેવા આવ્યા. ચાલો, આપણે આયોજક આગળ પહોંચી ગયા છે મસ્ત મજાનું ઇનામ લેવા માટે અને એ પણ ખુશ છે અને આપણે પણ ખુશ છે. આ અમારા જાલી ગામના એજન્ટ અને પછી આપણે જૂના એજન્ટ એટલે નનકા એજન્ટ, બાકી આ વેલારાના એજન્ટ તો આ છે આપણે અનિકેતભાઈ અને અશ્વિનભાઈ જાલી ગામના એજન્ટ. એટલે બુક ખૂટવાડે ને એટલે એજન્ટમાં આપણે હોય અને નસીબદાર છે આપણે, કેમ કે બુકમાં કોઈ દી ખાલી કાંઈ વસ્તુ જીવ જ નથી. એક વસ્તુ તો લાગે, પણ આજકાલ તો બે વસ્તુ લાગી જાય, બે એક્ટિવા. અને એ રામાપીરના મોટા ભુવા દુધિયા દાંત આવી ગયા, એમને પણ એક્ટિવા લાગી. અને આપણે રામા મંડળમાં સગુણાબેન બની છે તો આપણને પણ એક્ટિવા લાગી ગયું. જય રામાપીર.
જય રામાપીર.
હા, બહુ ખુશ ને?
બસ મજા મજા કયો ને, રામદેવજી મહારાજની દયા હે.
હા હા,
એ ઓલા ભાઈ ઇન્ટરવ્યુ
ઇન્ટરવ્યુ. અહીંયા જો બુક લખવાનું બધું કામકાજ ચાલુ જ છે.
હા, જેને બુકનું વેચાણ કરવું હોય તો લઈ જાઓ, કહી દો.
હવે કહી દીધું.
તો કેમ છો મિત્રો, હું છું સતીશ મકવાણા, વેલારા ડ્રોના આયોજક.
વાહ.
એટલે થોડોક થોડોક બધા સાથ સહકાર આપો, એટલે આપણે રામદેવપીર મહારાજનું મંદિર જે ભવ્યથી ભવ્ય ખર્ચે બનાવવા જઈ રહ્યા છીએ તે સબ પૂર્ણ થાય. અને આ ભાઈને જે કોઈ ભાઈને ટિકિટ લેવાની હોય તે આ ભાઈને અશ્વિનભાઈનો કોન્ટેક્ટ કરો.
અશ્વિનભાઈનો contact કરજો. વાહ, જે આપણે કોન્ટેક્ટ કરવાનો છે ને, આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ વિડીયો મેકી છે અને ફેસબુકમાં પણ વિડીયો મેકીને યુટ્યુબમાં પણ મેકી છે, તો કોમેન્ટ કરવાનું અને ગમે એને ટિકિટ લેવી હોય એ આપણે કોમેન્ટમાં નંબર નાખે એટલે આપણે ફોન કરીને એમને ટિકિટ પણ મેળવશે. ગમે એ દિલ્હી, વાંકાનેર, રાજકોટ, મોરબી, અમદાવાદ, ગમે એ લાગે આપણે.
અને કોઈ પણ વ્યક્તિને હિન્દી બોલતા અથવા ફેસબુકમાંથી કે વોટ્સઅપમાંથી મેસેજ આવે તો કોઈ ટિકિટ લેવી નહીં, અશ્વિનભાઈનો કોન્ટેક્ટ કરવો, જેથી કરીને કોઈ ફ્રોડ વ્યક્તિ તમારા પાસે તમારા પૈસા લઈ જાય નહીં.
હા હા, નહીં, જય રામ.
જય રામાપીર, જય બાબારી.
અને ખુશ છે કેમ કે આપણને એક્ટિવા લાગ્યું, આપણે પગપાળા જતા હતા એટલે હાલીને બધે ટિકિટ વેચવા જતા હતા અને રામાપીરની પ્રસાદી વેલારાની.
હા, એટલે અમારે મહત્વનું એ છે કે ભાઈને કે અમે પગપાળા નહીં ચાલુ પડે અને એ આપણે એક્ટિવા લઈને જાય છે.
હા, અને આપણે એવી આશા હતી કે 5 ટિકિટો તો પેલા એક્ટિવા હાકીને જ વેચવાની છે વેલારાની બુકમાં. હવે
હા,
હાલો, મંદિર આપણે જો જે પલિંગ ભરાય એ પણ તમને દેખાડી દઈએ.
પાછળ મંદિર આપણે જોઈએ.
હાલો, એ મંદિર બને છે અને એ બધું જો ઇનામની વસ્તુ પડી છે. રામસાગર, હા, તમને શું લાગ્યું?
બતાવો બતાવો આ બધી.
તમને શું લાગ્યું એમ કોઈ ઇનામમાં? તમને
મને હોન્ડા ડિલેક્સ લાગ્યું.
એમને હોન્ડા દેખાડતા નથી તમે.
હા હા, હોન્ડા નહીં, રોકડા 45,000 છે એમાં.
વાહ, હા ભાઈબંધ ને વચ્ચે લાગી ગયું નહીં? બે ભાઈ જ છો ને?
હા, જો આ ભાઈને લાગ્યું હતું ડિલેક્સ હોન્ડા.
આ રામા મંડળમાં રમે ને જો જેતપેડા જાલીગામાં.
આપણને ઓજખેલના ડરોમાં હોન્ડા લાગ્યું હતું ડિલક્સ, પછી 3-4 દી પછી આપી દીધું.
હા આપી દીધું. અને આજે આ ભાઈને લાગ્યું, એટલે બધા અમે રામા મંડળ વાળા ભાઈબંધ જ લાગ્યું નહીં?
આજ મારા ભાઈને લાગ્યું આજકાલના. હમ.
જાલી જેતપેડા એટલે 5 કિલોમીટર સેટું થાય.
ના, 1 કિલોમીટર.
હા, એટલે આપણે 1 કિલોમીટર, દેરાડા 5 કિલોમીટર.
હા.
અહીંયા જો બધે પટ છે અને અહીંયા મંદિર બનાવવાનું પલિંગ અહીં ભરે. જો હાઈ ફાઈ અહીંયા જ મંદિર બનશે. હા
હા, તો તમે જોઈ શકો છો આપણે જે આ મંદિર બની રહ્યું છે ભવ્યથી ભવ્ય, જે કરોડોના ખર્ચે રામદેવ પીર મહારાજનું મંદિર બને છે, તેની આપણે જે લોકેશન ઉપર આપણે ઊભી છે મૂડી રોડ ઉપર, આપણે સરા જતા જે મૂડીથી સરા જતા આપણે જે આવે છે તે જ આપણે રામદેવ પીરની જગ્યા છે.
હા
જોઈ શકો છો, ફરતી જગ્યા બતાવો આપણે.
હા, રેડી રેડી. જો આ તળાવ છે ને પડખે
હા, પાછળ આપણે નદી છે અને નદીના કાંઠે એક્ઝેક્ટ આપણે નદીના કાંઠે જ આપણે રામદેવ પીર મહારાજનું મંદિર બને છે, તો તમે જોઈ શકો છો.
નથી. હા જોઈ શકો છો,
તો આપણે મંદિર ઉપર પણ જઈને આપણે માણસોને મંદિર બતાવશું.
બતાવો. જો હજે ખાલી આમ જો આટલી તો ભરતી જ ભરેલી પલિંગ જ.
ખાલી આપણે તમે આ આપણે જોઈ શકો છો મંદિરને હજી આપણે તો હજી પાયા લેવલ જ કર્યું છે. હવે અત્યારથી આટલો લુક આવે છે તો તમે જુઓ કે રોડ ટચ જ છે, તો પછી આ જગ્યા બનશે એટલે કેવી વ્યવસ્થિત જગ્યા બનશે.
હા, અરે વ્યવસ્થિત એક જાત નહીં આમ તમે જોવો ને લોકેશન એવું.
હા, અને મજા આવશે બધાને.
હા
આમ લોકેશન બતાવો મંદિરનું આમ પ્રોપર.
જો જો આ ફરતી જગ્યા, ફરતી જગ્યા મંદિર માટે જ છે.
હા હા, ફરતી જગ્યા છે એ બધી મંદિર માટે જ છે.
વાહ,
મૂડી રોડ આપણે જે સરા જે જતા આપણે જે આવે વીરપર ચોકડીથી 5 જ કિલોમીટર થાય છે. આપણે આ બધી જ જગ્યા આપણે મંદિરમાં લેવાની છે અને આ બધી જ મંદિરમાં આપણે ઉપયોગ લેવાની છે.
જો ઘણી બધી જગ્યા નદીના પાસે પાસે મજા આવે બધું.
હા, અને આપણે રામદેવ પીર મહારાજની દયાથી બે બાજુ વડ છે એટલે આપણા મંદિરનો લુક તો કંઈક એમ સારો આવશે, તમે જોઈ શકો છો.
હા વડ, અરે લોકેશન જોવો તમે.
પાણી પડખે જ છે.
હા,
હા, પાણી પકડશે છે. જો પલંગ આટલી અધેર છે, તમે જો. અને વડના સાયા તો એવી મજા આવે હો.
નદી, હા હા,
કૃષ્ણ ને બલદેવ મેકી દોટ વડલા હેઠે ઉભા રહ્યા, સાચા વડલો વરસાયો સાચા મોતીડેથી. એટલે રામાપીરની દયા કહેવાય ને.
નદીના કાંઠે જ છે પ્રોપર.
હા, આજ કહેવાય રામાપીરની સાચી દયા.
હા,
મસ્ત
આ મંદિર બની જાય એટલે લોકેશન મસ્ત આવશે.
મસ્ત લીધો. પણ જો આપણા દોસ્તાર છે એટલે રામાપીરની પ્રસાદી માટે એટલે સોડા મગાવી મહેમાન છે અને મને સાહેબ છે. એટલે વેલારા તો આપણું એવું માન છે કે વાત જ પૂછોમાં, ગામમાં મારું માન નથી ને એટલું વેલારા મારું માન છે. ગામમાં તો ઓછું માન છે પણ વેલારા આવું ને એટલે તો અશ્વિન ભાઈ ભાઈ થાય અને ગામમાં બધા હસો કે, પણ એવું છે કે ગામમાં જેની કિંમત ન હોય ને બહાર ગામ બહુ કિંમત હોય. હાલો ઠંડી સોડા પીવા. દિલીપભાઈ આવ્યા છે, કેમ કે જે આપણને બાઇક આવડતું નથી, મારાથી નનકો છે, એમને ફોન કર્યો કે હાલો જય માતાજી, જય રામાપીર. દીપકભાઈને પણ સાથે લાયા છે. જય રામાપીર.
અત્યારે વાગી ગયા 3 અને આપણે એક્ટિવા લઈને ઇનામમાંથી અહીંયા આપણે જે પર પહોંચ્યા હતા તો કીધું બોનના ઘરે પણ આપણે શરબત પીવા ઘડીક રોકાણા છે. તો અમારા જો ભાણીબેને શરબત બનાવીને. જય માતાજી. વિના રાજી ને અમને એક્ટિવા લાગી? હા, કયો રાજી હોય તો જ આપણે લઈ જાવ ને કાંઈ નહીં રેવા દે છે. આ તો મજાક કરી છે, બાકી આપણે તો રામાપીરની પ્રસાદી છે. અને અમારા જો કાજલબેન પણ આવી ગયા છે. એટલે કીધું મરચીનો વિડીયો તો તમે જોયો જ હશે. મરચી ને કારેલા ને એવું બધું વાવેતર કરેલું છે. મગફળીનું વાવેતર અહીં બધું વધારે નહીં મનીષાબેન? જય માતાજી કાજલબેન.
જય માતાજી.
તો હવે તમને અહીંયા શરબત પાઈ દીધો એટલે પેડા ખાવા તમે ન આવતા હવે.
અમે તો આવશું
પરબારો શરબત કે પણ હે. હા, આજ તો ચા પાણી આખું કુટુંબ મોટું છે. હા, ખુશીનો દિવસ. અને ભાઈબંધ દોસ્તારને પણ કીધું, અમારા દીપકભાઈએ પણ સારો સપોર્ટ કર્યો, કેમ કે બાઇક આવડતું નહોતું પણ તોય બેસી ગયા મારા બાઇકમાં. એટલે અત્યારે મેં કીધું વર્તા હું વાંકી લઈશ. રાજી થઈ ગયા. આ તો ભાઈ ખુશીનો દિવસ છે. હાલો શરબત પીવો, લીંબુ શરબત. માતાજી.
રામ રામ ને જય માતાજી. અશ્વિનભાઈ આજ ખુશી લઈને આયા છે. તે દી આમને કેમ જ બાઈટું તો બધી બોનું ને તે દી રાત્રે ભાઈને આ લાગી ફૂટી. આશીર્વાદ મળી ગયા ને તમને?
હા, ઇનામમાં મળી ગયા હો મોટા આશીર્વાદ.
ઇનામમાં
હું મરચીનું વાવેતર કરેલું, મરચા ઉતારેલા હે?
મરચા ઉતારે, કાલ ઉતારે તને કાજલ.
એ થોડાક ઉતારી દો તો અમે લેતા જઈને જાલી ગામ, અમારા ગામમાં મરચા નથી.
અમાર ઉમી બેન તો જો ફોટા પાડે છે તમારા.
હા, જય માતાજી બેન. અમાર ધોઈ બેન ક્યાં હે?
ભણવા. વરસાદ ઉતારી હતી મમ્મી.